ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની જાણ થઈ પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ ઇન્ચાર્જ સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી જેમાં નો સ્ટાફ હતો થ્રી ફોરની એલસીબી સાથે હતી અને પોલીસના બી અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ગેધર કરી અને ગણતરીના કલાકોમાં

તેઓ પાણીપુરી લારી પર ગયા હતા અને પાણી પૂરી જે ખાતી વખતે કઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ માથાકૂટ થઈ તેને મારવા જતા દુકાને ઘણું એ લોકો નુકસાન કરે છે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે ખૂબ જ ગંભીર ગુનો છે જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એક એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને હન્ડ્રેડ પરસેન્ટ કન્વેક્શન થાય જે અ જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે એક સબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે હા રિહાન કરીને એક માણસ છે એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઉંડાળમાં પોલીસ તપાસ કરી રહી છે જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાછળ દાડી જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું